ક્ષત્રિય સમાજની નારાજગીનો અંત લાવવા ભાજપ સક્રિય થયું છે. ભાજપના આગેવાનો ક્ષત્રિય સમાજ સાથે ચર્ચા કરશે. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં બેઠક યોજવામાં આવી. ભાજપના આગેવાનો ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરશે. બલવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બેઠકમાં હાજર રહેશે. કેસરીદેવસિંહ, આઈ કે જાડેજા બેઠકમાં પહોંચ્યા. હકુભા જાડેજા, વિરેન્દ્ર જાડેજા બેઠકમાં હાજર થયા બાદ ક્ષત્રિય સમાજના આંદોલનની દિશા પર નિર્ણય. વધુ વિગત સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કશ્યપ જોશી. જી કશ્યપ, શું છે વધુ વિગતો?
બિલકુલ, ગોતા ખાતે જે રાજપૂત ભવન આવેલું છે અને ત્યાં આ હોલની અંદર બેઠક છે તે ચાલી રહી છે. આઈ કે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કેસરીદેવસિંહ ઝાલા, વિરેન્દ્રસિંહ જાડેજા, હકુભા જાડેજા સહિતના જે ભાજપના ક્ષત્રિય આગેવાનો છે તે અહીંયા હાજર છે અને ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે, કોર કમિટીના સભ્યો છે તેની સાથે બેઠક છે તે ચાલી રહી છે. કેટલાક આગેવાનો છે તે અત્યારે આ જે રાજકીય આગેવાનો છે તેની સાથે મનોમંથન કરી રહ્યા છે. તે લોકો સ્પષ્ટ શબ્દમાં અત્યાર સુધી કહેતા હતા કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી છે તે પરત ખેંચવામાં આવે ને તે સિવાય અન્ય કોઈ મુદ્દાઓ પર સમાધાન છે તે નહીં થાય. મોટી સંખ્યામાં સમાજના લોકો જે છે તે અહીં પહોંચ્યા છે અને તે લોકો જે છે તેની સાથે પણ આ બેઠક પૂર્ણ થાય ત્યારે સમાજના અગ્રણીઓ છે તે રાજપૂત સમાજમાંથી અન્ય સમા અન્ય જે સમિતિઓ છે ત્યાંથી આવેલા લોકો જે છે તેની સાથે ચર્ચા કરશે અને આ ભાજપના જે રાજકીય આગેવાનો છે તેની સાથે શું મનોમંથન થયું, તેમના દ્વારા સમાધાનને લઈને કોઈ ફોર્મ્યુલા અપનાવવામાં આવી કે કેમ, આ તમામ પાસાઓની જે ચર્ચા અંદર આ બેઠકમાં થઈ છે અને તેની ચર્ચા જે છે તે સમાજના અન્ય લોકો સાથે કરવામાં આવશે. લગભગ અડધો કલાકથી આ બેઠક છે તે ચાલી રહી છે અને તેમાં સમાધાન માટે થઈ અને વચ્ચેનો રસ્તો શું હોઈ શકે તેને લઈ અને મનોમંથન અત્યારે ચાલી રહ્યું છે. જી
જી કશ્યપ, રાજકોટ ખાતે પણ ક્ષત્રિય મહિલાઓમાં રોષ વધુ ઉગ્ર બન્યો છે તેવા પણ જે રીતે સમાચાર મળ્યા છે, તો શું લાગી રહ્યું છે આપને?
બિલકુલ, આજે આ બેઠક પહેલા કોર કમિટીની બેઠક છે તે યોજાવાની હતી, પરંતુ હવે મુદ્દો એ થયો કે કોર કમિટીની બેઠક છે તે ગુપ્ત સ્થળે બોલાવવામાં આવીને ત્યારબાદ સમાજના અગ્રણીઓ છે તે અહીં પહોંચ્યા હતા. સાથે જ કેટલાક સમાજના જ અગ્રણીઓ છે તેને અહીંયા હાજર રહેવા માટે થઈ અને આમંત્રણ છે તે નહોતું આપવામાં આવ્યું. કેટલાક અગ્રણીઓ છે તેને મોડી જાણ કરવામાં આવી હતી અને તેના કારણે સમાજના જ લોકો જે છે તેમાં આ મામલે રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ અહીં હાજર બેઠકમાં જે રાજપૂત સમાજના અગ્રણીઓ પહોંચ્યા હતા અને તેમના દ્વારા સ્પષ્ટ શબ્દમાં એ વાત કહેવામાં આવી હતી કે પરસોત્તમ રૂપાલા દ્વારા આ નિવેદન કરવામાં આવ્યું છે અને તેને અત્યારે માફી નહીં આપી શકાય અને તેની ઉમેદવારી પરત લેવામાં આવે. પરંતુ આ તરફ જે ભાજપના ક્ષત્રિય આગેવાનો છે તેને જ્યારે આ બેઠક અંગે પૂછવામાં આવ્યું ત્યારે અત્યાર સુધી તેણે પગનું નામ મરી પાડ્યું ન હતું અને કઈ બાબતો સાથે તે લોકો અહીં પહોંચ્યા છે અને કયા મુદ્દા સાથે સમજાવટ કરાવશે તેને લઈને તેમના દ્વારા હજી સુધી કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી. પરંતુ બંધ બારણે અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે તેની સાથે તેની આ બેઠક છે તે ચાલી રહી છે અને તેમના દ્વારા આ તમામ મુદ્દાઓને લઈ અને મનોમંથન કરવામાં આવી રહ્યું છે.
જી કશ્યપ, જે રીતે બહાર કોઈ ક્ષત્રિય આગેવાન આપને જોવા મળી રહ્યા છે તો તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશો?
બિલકુલ, અહીં ક્ષત્રિય અગ્રણીઓ છે તે પહોંચ્યા છે અને તે લોકો આ જ મુદ્દે આગામી સમયમાં કઈ ફોર્મ્યુલા સાથે ચર્ચા થઈ શકે, સમાધાનના શું મુદ્દા હોઈ શકે, આ તમામ બાબતોને લઈ અને તેમની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. સમાજના અગ્રણીઓ એકત્ર થયા છે, અંદર એક બેઠક ચાલી રહી છે. આપની માંગણી શું, કયા કયા મુદ્દા સાથે સમાધાન થઈ શકે?
સંકલન સમિતિની કોર કમિટીની એક મિટિંગ છે, એ બાબતે જે કંઈ તમારે પૂછવું હોય એમને પૂછી શકો છો. અમે એમાં કોઈ કોમેન્ટ કરવા માગતા નથી.
સમાધાનની કઈ ફોર્મ્યુલા હોઈ શકે? ઉમેદવારી પરત લેવી પરસોત્તમ રૂપાલાની એ વાત ઉપર સમાજ અડગ રહેશે એમ પૂછ્યું.
એ એ વાત હું તમને એ જ વાત કરું છું, કોર કમિટીના જે સભ્યો છે એ આ બાબતે તમને જે પણ કહેવું છે એ જે નિર્ણય લેશે એમાં અમે સાથે રહીશું.
સમાજ સાથે રહેશે કોર કમિટીનો જે નિર્ણય હશે?
નહીં, સમાજ સાથે રહેશે. સમાજ.
આપ આપ શું આપ શું માનો છો, કોર કમિટી સાથે અત્યારે જે આગેવાનો છે તેની બેઠક ચાલી રહી છે, નિર્ણય જે અંદર લેવાશે તે માન્ય રહેશે તમામને?
એ ક્યાં ખબર પડે પછી એમને ક્યાં કઈ કોઈ કઈ ના કહી શકે. આ સમાજની વસ્તુ છે. હવે એ નિર્ણય લે, શું કરે, સમાજ માટે કેવું લે છે એ ઉપર આધાર છે.
જે અત્યારે ભાવનગરના રાજવી પરિવાર જે છે એ ભાવનગરના જે રાજવી પરિવાર છે તેણે ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે કે જેઓ અત્યારે ભાજપમાં સક્રિય છે તેને ભાજપૂત કહ્યા છે. કઈ રીતે આ વાતને તમે જોઈ રહ્યા છો ને આ મુદ્દે સમાધાન હોય તો કઈ રીતે?
ના ના, એ આ તો જે તમે કહે છે, બાકી આ કોઈ હું માનવા તૈયાર નથી કે આ વર્ષોથી હું જાણું છું, આ તો હમણાં જ જન્મ્યા, હું એકોતેરથી જાણું છું આ બધાને. ભાવનગર મારા સાહેબનું જે છે એ અલગ છે, આ અલગ. આ પોતાના સ્વાર્થ માટે બોલતા હોય છે અમુક અમુક. અમે તો કે મારે અમારે જે નેટ નક્કી છે કે ભાઈ અમારો દીકરીઓનું અપમાન થયું છે, એનો અમારે બદલો લેવો જોઈએ. અમે ઝઘડા કરવા માંગ, બાકી જે રાજીનામું લઈ લે તો અમારે કોઈ વાંધો નથી.
અહીં અન્ય એક અગ્રણીઓ પણ છે ને તેની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. જે પ્રમાણે અત્યારે બેઠક ચાલી રહી છે, ભાવનગરના રાજવી પરિવાર છે તે ભાજપમાં જે ક્ષત્રિય આગેવાનો છે કે જેઓ પરસોત્તમ રૂપાલાની તરફેણ કરી રહ્યા હતા અને તેને ભાજપૂત કહ્યા છે. બીજી તરફ મહિલાઓ છે તેમાં રોષ યથાવત છે અને તે લોકો જોહરની પણ વાત કરી રહ્યા છે. સમાધાનને લઈ અને શું ફોર્મ્યુલા હોઈ શકે અને આ તમામ બાબતોને લઈને આ જે ભાજપના આગેવાનો છે તેની સાથે ચર્ચા થશે.
ચોક્કસ અમને આશા છે કે જે સમાજની અપેક્ષા છે, અપેક્ષા મુજબ જ નિર્ણય લેવાશે. એની અંદર કોઈ પરિવર્તન આવવાની શક્યતા નથી. બધા સમાજની સાથે જ છે અને સૌનો નિર્ણય એ હંમેશા આખા સમાજનો નિર્ણય રહેશે.
એમને ઉમેદવાર ઉમેદવાર નહીં બદલવામાં આવે, રૂપાલાની ઉમેદવારી પરત લેવામાં નહીં આવે તો?
અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે પુરુષોત્તમ રૂપાલાની ત્યાંથી સીટ કપાવવી જોઈએ. ભલે ગમે તે કોઈ પણ જ્ઞાતિને આપે, કોઈ પણ પક્ષ, કોઈ પણ વ્યક્તિને આપે, એની સાથે કોઈ સવાલ નથી, પરંતુ એમને આ એક જ મુદ્દાનો માત્ર કાર્યક્રમ છે અને અમને આશા છે કે સફળ થશે સમાજ.
મહિલાઓ છે વધારે આક્રમક દેખાઈ રહી છે અને મહિલાઓનું કહેવું છે કે જો ઉમેદવારી પરત ખેંચવામાં નહીં આવે તો જોહર સુધીની તેમની તૈયારી છે. બીજી તરફ અહીં સમાધાન માટે થઈને મહિલાઓ ઓછી છે, પુરુષો વધારે છે, એટલે આક્રમકતા એટલે મહિલાઓની વધારે છે, પુરુષો સમાધાનના મૂડમાં જ આવું કહી શકાય?
બેટી અને રોટી એના વિશે જ્યારે વાત કરવામાં આવી હોય ત્યારે સ્વાભાવિક છે કે બહેનો અને મહિલાઓ વધારે ઉશ્કેરાઈ જાય. એ ઉશ્કેરાટ છે, એ ઉશ્કેરાટ પણ સ્વાભાવિક છે, એમાં કોઈ બેમત નથી.
તો અત્યારે અહીં મહિલા અગ્રણીઓ ઓછી દેખાઈ રહી છે બેઠકમાં.
સમય હવે થઈ રહ્યો છે મિટિંગનો, એક પછી એક આવી રહ્યા છે, ઓન the way છે.
તો જે પ્રમાણે રાજપૂત સમાજના લોકો જે અહીં એકત્ર થયા છે ને તે લોકો કહી રહ્યા છે કે જે પ્રમાણેનું નિવેદન કરવામાં આવ્યું હતું, સ્વાભાવિક બાબત છે કે મહિલાઓમાં તેને લઈને રોષ વધારે હોઈ શકે છે. સાથે જ આ બેઠક જે છે, બેઠકમાં અત્યારે ભલે બંધ બારણે કોઈ પણ ચર્ચા થતી હોય, પરંતુ તે લોકોનો મુદ્દો એક નક્કી છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી છે તે પરત લેવામાં આવે. સાથે જ તે લોકો કહી રહ્યા છે કે આ સિવાયના કોઈ પણ મુદ્દે સમાજ જે છે તે સમાધાન નહીં કરે. જી.
જી કશ્યપ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.